હાર્દિકભાઈ જો અમારે કપડાનું પેકિંગ થાય છે, જો કપડાં ભરે છે એના ઠેલામાં.
મમ્મી.
હાર્દિક, એમાં કેમ ભરશો? એમાં તો મારી હાડી ભરવાની છે.
એ તારો ઠેલામાં.
મારા ઠેલામાં નથી ભરવાના, મારે આ સુટકેસમાં ભરવાના છે. તારા ઠેલામાં તારા થોડાક હશે મારા. આમ જો.
હા મિત્રો, કેમ છે બધા? મજામાં ને? મજામાં જ હશો. તો આજે અમારે જવાનું છે દેહમાં. અમે તૈયારી કરતા હતા, તમને તમને ખબર તો પડી ગયું હશે.
હા, હાર્દિકભાઈ તૈયાર કરતા હતા કા કપડા ને શેરવાની ને કા એવું બધું, એને તમને બધાને અમારે સરપ્રાઈઝ દેવાની હતી.
આજે અમે હા
હે મિત્રો, તો છે ને એ તમને થંબનેલ જોઈને ખબર તો પડી ગઈ હશે કે છે ને એ અમારે દેહમાં જવાનું થયું કા હાર્દિક? તો અચાનક અમારે દેહમાં જવાનું થયું કા, તો હવે અમારે દેહમાં જવાનું છે ને તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તમને જોવા મળશે.
હા
કા હાર્દિક? હાર્દિકભાઈ દેહમાં જવાના છે કા, મજા આવશે કા હાર્દિક?
હું એક તમને વસ્તુ બતાવવા
હજી જો અમારે બધું તૈયાર કરવાનું છે ને છે ને પેકિંગ કરવાનું બધું બાકી છે, કપડાં ને એવું બધું.
ને અમારા ઘરે એક વસ્તુ આવી ગઈ છે.
આ તો સવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, તો હવે મેં કીધું વિડીયો ચાલુ કરી દઈએ એમ. તો હાર્દિકભાઈ જો અમારે આમ જો હજી તૈયાર નથી, હજી નાવાનું બાકી છે એને.
અહીંયા મને મમ્મી, કઈ સરપ્રાઈઝ છે, હાલો.
હા, સરપ્રાઈઝ કંઈક બતાવે છે. સારું હાલો, આપણે હાર્દિકભાઈ હારે જઈ.
ઓલી છે હો.
શું છે કાના?
ઓલાની બચ્ચું ઓલે ઓલે.
હજી નાવાનું બાકી છે હાર્દિકભાઈ ને. ને આમ જોવો તમે અહીંયા,
મમ્મી તો આગળ માર.
હે
આ આ ગયો.
આગળ ન મરાય કાના.
આ આ
હા હા, મારું એ નહીં વહી જાય કાના. આમ જો ને માથે હાથ ફેરે. હાર્દિકભાઈ છે ને રૂમમાં પૂરેલી હતી, કેમ કે છે ને એ વહી જાય, એને રમાડવા રમાડવી હોય ને એને છે ને રહેવું ન હોય, પછી દરવાજો બંધ કરી દે. આમ હાથ ફેરવે એટલે રહે. જો એને કાંઈક દે એને રમવા. હા હાર્દિક, હજી આમ જો આપણે દેહમાં જવાનું છે, તૈયાર થવાનું છે. હું નાઈ લીધી છું, તારે નાવાનું બાકી છે, હજી કપડાં પેક કરવાના છે. હે આમ આમ હાથ ફેરવે એટલે નહીં જાય. જો અરે વાહ, આય આય મેક દે, આય મેક દે, આય બે લઈ લે એને. હા, નો જાય નો જાય,
મમ્મી જો જો જો.
એમ ગળા બી આવી જાહે. આમ હાથ ફેરે આમ તો એ હાથમાં નથી રહેતી, એને તાર પાસે નથી રહેવું કાના. હા લે આગળ બંધ કરી દો. હારું હાલો મિત્રો, અમે છે ને કપડાં ને એવું બધું પેક કરી દઈએ ને પછી છે ને હજી હાર્દિકભાઈને નાવાનું બાકી છે.
પછી મળી મળી
હું તો જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું, ને હજી હાર્દિકભાઈ નાવાનું બાકી છે ને હજી કપડાં પેક કરવાના છે ને એવું બધું છે. અને લાટ કામે છે, હજી બજારે જવાનું છે, થોડુંક બાકી છે, લેવા જવાનું છે. મારા બ્લાઉઝ સીવા નાખેલા છે એ લેવા જવાના છે, એ બધું કામ છે, એવું બધું કામ પૂરું કરી દઈએ ને પછી કપડાં પેકિંગ કરી હતી, પછી આગળ મળીએ ને બતાવી તમને અમે કપડાની પેકિંગ કરી છે. કા હાર્દિક?
હા.
સારું હાલો તો જાય ઘડીક હાર્દિકભાઈ મીંદડીનું બસું રમાડી લે કા.
આમ જો તો અહીંયા આમ હું જોવે. તારે આવું દેહમાં એમ પૂછતો એને.
તારે આવું છે મારા દીકરા દેહમાં? ત્યાં છે ને ત્રણ તાર જેવા બિલાડી બચ્ચા હે, એને તું રમ જવો ને મારા દીકરા રમવાનું છે એને રે તારે આન લેતું જવાનું છે.
હા, લેતો લેતો જાવું એને.
અહીંયા ત્રણ બચ્ચા હે ને એને રમવાનું
એનથી તું જાય ને એટલે એને એમ થાય કે હાશ હાર્દિક તો વયો ગયો, મને મજા આવે છે હવે. જો એને તો જાવું જ છે. જો ઘરે આમ એને નીચે જવું છે શેરીમાં, શેરીમાં જ રખડતું હોય ને હાર્દિકભાઈ ગોચ્યા આવે અમારે શેરીમાંથી.
તા
જો હાડીઓ કેટલી બધી છે, જો મારા હાડીઓ કેટલી બધી છે.
એ શું મારજો કેટલો બધો છે અહીંયા.
જો ઈ થેલામાં હમાઈ જાય એટલા કપડા ન હમાઈ જાય મિત્રો.
હજી ઓલા ઘોડામાં છે ને બધા લઈ જવાનું છે.
જો એવું છે.
હા
હારું હાલો તો તું એમાં સુટકેસમાં ભરી દે.
હાલે તારી હારી કાઢ નાખ.
હારું હાલો તો એમાં તારા ભરી દે. કેટલો હોશિયાર છે જો, એને સુટકેસ છે કેમ કે વ્હીલ વાળી છે કે એટલે એને છે ને હકારવાની હોય, સમજાણું? જો આવી પેકિંગ હાલે છે અમારે દેહમાં જવાની. જોઈ લ્યો મારી હાડીઓ ઘા કરે, જોઈ લ્યો. હાર્દિક એમ ન હોય હો હાવ. આમ જો આ પેકિંગ આ કયા કરી રહ્યો આમ જો. અમારે છે ને આઠ વાગ્યાનો ટાઈમ છે, ઘાયે ઘા નવરા થઈ જાય ફટાફટ. ને છે ને હજી તો અમારે માર્કેટે જવાનું છે કા હાર્દિક? થોડુંક ખરીદી બાકી છે એ કરવા જવાની છે ને આ આઠ વાગ્યાનો ટાઈમ છે. એ હું ભાગ લઈ જવાનો છે એટલો બધો?
હા હાલો હાલો ભાડે ફીટ કરી દો.
હા તો હારું હાલો, તારું જે હોય ને એમાં ભરી લે હાલ.
મેરા ભાગનો ડબ્બો ભરી.
હારું હાલો મિત્રો, અમે એટલી પેકિંગ કરી નાખીને પછી હજી અમારે બજારે જવું છે ને પછી આગળ મળી પેકિંગ કરી નાખી કા.
હા
હારું હાલો.
હવે હું નાઈન ધોઈ ફ્રેશ થઈ ગયો છું. મેં રાત કરી થેલા પેક કરતા હતો ને થેલા પેક થઈ ગયા. જો એક થેલો બહાર વહી
જો મિત્રો છે ને અહીંયા હું ને હાર્દિક કયું ના ઠેલા પેક કરતા હતા તે છે ને ઠેલા પેક કરી નાખ્યા. પછી જો મમ્મી દીકરો બે રેડી થઈ ગયા. કેવા રેડી થઈ પાછા કોમેન્ટ કરીને કહેજો. તો આવા કંઈક અમે રેડી થઈ ગયા છે જો. અને હાર્દિકભાઈ તમને બતાવું જો.
અમે એક થેલો બહાર નીકળી.
હા જો હાર્દિકભાઈ ઠેલા બહાર કાઢવા માંડ્યા.
અમે બીજો
જો અમારે જવાનો ટાઈમ થઈ ગયો એવું લાગે છે.
એમાં થઈ ગયો છે.
હે જો બહાર ઠેલા નીકળવા માંડ્યા છે.
હજી છે.
હજી વાર છે હાર્દિક,
આ આ છે આ
હજી આમ જો આઠ વાગ્યાનો ટાઈમ છે. મેં અમે અમે અત્યાર દીનો વીડિયો ચાલુ કરી દીધો કેમ કે પછી આઠ વાગે અંધારું થઈ જાય તો પછી તો પછી અમે ઠેલા પેક કરી દીધા. મેં કીધું બતાવી દઈ બધાને કે જો અમે કમ્પ્લીટ થઈ ગયા છે એમ. હાર્દિક
હા
હમ એવું છે. હાર્દિકભાઈ તો જો અમારે જો
આવી આવી ગયા.
બસમાં આવી ગયા છે હાર્દિકભાઈ. હાર્દિક જો બસમાં બેસી ગયા છે હાર્દિકભાઈ હો.
હાર્દિક, તાર પપ્પા ક્યાં છે?
આયા.
ટાટા કરી દે. જો હાર્દિકભાઈ બસમાં બેસી ગયા છે હો.
પપ્પા પપ્પા
કેમ કે બસ ઉપડી ગયેલી હતી એટલે છે ને વિડીયો બનાવવાનો ટાઈમ ન રહ્યો, અત્યારે શરૂ કર્યો કા. હાર્દિકના પપ્પા, એના કાકા અમને મેકવા આવ્યા છે. ટાટા કહે છે, જો ધ્યાન નથી. હાર્દિક ટાટા કહી દે.
હે
સારું હાલો તો મળીએ હવે આગળ. હાર્દિક, ક્યારે મળવાનું હવે?
દેહમાં નહીં.
દેહમાં જઈને સવારે. કઈએ ઉતરવાનું છે આપણે?
હે
કઈએ ઉતરશું?
હવારે.
સવારે. સવારે મળીએ હવે કા. હાર્દિક, હાર્દિક હું આવી ગયો?
બગદાણા.
જો મિત્રો છે ને બગદાણા પોગી ગયા છે હો. કેટલા વાગ્યા ખબર છે? હે, સાત વાગ્યા. સાત વાગે જો અમે બગદાણામાં આવી ગયા છે મિત્રો. બગદાણા પોગી ગયા છે અને આગળ જો અમારે ઘરે પોગી જાય. હાર્દિક, હાથ વાગી ગયા અત્યારે અહીંયા પૈગા હતા. હાર્દિકભાઈ જો. હાલો મિત્રો છે ને દેહમાં પોગી ગયા છે અમે. હજી પોગ્યા નથી પણ હજી બસમાં છે એટલે આમાં આવી ગયું છે બગદાણા. આગળ મોણ પર આવી જાય હાર્દિક.
એટલે બાની લેવા આવે.
હા, આગળ મારો દેર કે કોક લેવા આવશે. અત્યારે તો જો બગદાણાની આગળ પોગી ગયા છે, જાય છે મોણ પર. આવ્યું હાર્દિક? ભાસ કાકા જો અમારે લેવા આવી ગયા છે મારા દેર ને અમે જો અહીંયા મોણ પર ઉતરી ગયા છે. તો ફેમિલી હવે છે ને અમે ઘરે જઈએ છીએ કા હાર્દિક? ને હવે તો છે ને જાગતા હતા કા બસમાં, એટલે હવે છે ને સુઈ જાઉં અને પછી છે ને નવા વિડીયામાં હવે મળશું કા. પછી નવા વિડીયામાં ત્યાં લગન ટાટા બાય બાય કરી દે બધાને. પછી બાની નારે મુલાકાત કરાવી, પછી આગળ મળીએ કા. ટાટા બાય બાય કરી દે હાર્દિક, ટાટા બાય બાય કરી દે. હારો હાલો મિત્રો, પછી મળીએ આગળના વિડીયામાં.